તો કોઈ પણ લાંચિયાઓને છોડવામાં નહીં આવે. અમદાવાદ કોર્પોરેશનમાં જે લોકો લાંચિયા છે, ભ્રષ્ટ અધિકારીઓ છે, જે ગેરરીતિ આચરી રહ્યા છે તે લોકો ચેતી જાય, કારણ કે હવે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. મ્યુનિસિપલ કમિશનર એમ થેન્નારસને કડક પગલાં ભર્યા છે અને હવે જે લોકો ગેરરીતિ આચરે છે તેમના પર કાર્યવાહી કરવામાં આવશે. ઇજનેર વિભાગના 4 અધિકારીઓને હાલ કમિશનર દ્વારા સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. 2 આસિસ્ટન્ટ ઇજનેરને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે ગેરરીતિ આચરવા બદલ, તો 2 આસિસ્ટન્ટ સિટી ઇજનેરને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આ કાર્યવાહી જરૂરી હતી. જે લોકો ગેરરીતિ આચરે છે તેમના પર તવાઈ બોલાવવામાં આવી છે. વધુ માહિતી સંવાદદાતા અર્પણ કાયદાવાલા આપી રહ્યા છે. અર્પણ, હવે નહીં ચલાવી લેવાય કોર્પોરેશનમાં ગેરરીતિ, આ અંગે કાર્યવાહી પણ કરવામાં આવી છે. જણાવવા માંગીશું, મ્યુનિસિપલ કમિશનર દ્વારા શું કાર્યવાહી કરાઈ છે હાલ?
જણા મ્યુનિસિપલ કમિશનર નિયમિત રીતે પોતાનો સવારનો રાઉન્ડ લેતા હોય છે અને કોર્પોરેશન હસ્તકના વિવિધ વિસ્તારો જે છે, વિવિધ સેવાઓ છે, વિવિધ પ્રોજેક્ટો છે તેની સરપ્રાઇઝ વિઝિટ કરતા હોય છે. આ જ અંતર્ગત તેઓ ગત એપ્રિલ મહિનામાં સરખેજમાં કે જે કોમ્યુનિટી સેન્ટર જ્યાં બની રહ્યું હતું તેની વિઝિટ કરવા માટે ગયા હતા અને ત્યાં તેમના ધ્યાનમાં ઘણી બધી ગેરરીતિઓ આવી હતી. સ્ટાફની બેદરકારી સામે આવી હતી, જેનામાં જે રજિસ્ટર નિભાવવાના હોય છે, વિવિધ મટીરિયલની જે મેઝરમેન્ટ બુક હોય છે તેને નિભાવવાના હોય છે, તેના રેકોર્ડ યોગ્ય નહોતા. અને તે બાદ આ 4 કર્મચારીઓ કે તે સમયે ત્યાં સરખેજ વોર્ડમાં કાર્યરત હતા તેમની સામે ખાતાકીય તપાસ શરૂ કરવામાં આવી હતી. તપાસના અંતે વિજિલન્સ વિભાગે રિપોર્ટ આપ્યો છે કે તેઓ કસૂરવાર હતા, તેમની બેદરકારી હતી અને તેમને જે ફરજ બજાવવાની હતી તે નહોતા બજાવતા. એટલે તે કારણસર હાલ 2 આસિસ્ટન્ટ ઇજનેર અને 2 આસિસ્ટન્ટ સિટી ઇજનેર, એટલે ઇજનેર વિભાગના અધિકારી કક્ષાના કહી શકાય તેવા 4 લોકોને હાલ કમિશનરે સસ્પેન્ડ કર્યા છે. અને આ કમિશનરના આ પગલાથી હાલમાં સમગ્ર એએમસી કર્મચારી અધિકારી વર્તુળમાં એક પ્રકારનો ફફડાટ પેસી ગયો છે કે જે પ્રમાણેના કડક પગલાં લેવામાં આવ્યા છે.
જી બિલકુલ, આભાર અર્પણ. તો મ્યુનિસિપલ કમિશનર દ્વારા જે પ્રકારે પગલાં લેવામાં આવે છે, જે લોકો કોર્પોરેશનમાં ગેરરીતિ આચરી રહ્યા હતા તે લોકોની પર કાર્યવાહી કરતા કુલ 4 ઇજનેરને હાલ સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે અને હજુ પણ આવનારા દિવસોમાં આ કાર્યવાહી ચાલુ રહેશે.